ધુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને ઉદ્યોગ મંડળ દ્વારા શ્રીજીની પ્રતિમાઓના વિસર્જન માટે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઈએસઆઈસી એસઆઈસી હોસ્પિટલ નજીક બે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે જેમાં ગણેશજીની પાંચ ફૂટ સુધીની મૂર્તિઓ વિસર્જિત કરી શકાશે આ કુંડમાં વિસર્જિત કરાયેલા મૂર્તિઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે નદી નાળામાં થતા જળ પ્રદૂષણને અટકાવવા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા પ્રતિવર્ષ કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાથી આપણે અંકલેશ્વર જી એડીસીમાં બે કૃત્રિમ કુંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે ને ગયા વર્ષે લગભગ એકવીસો પંચોતેર જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ડબે કરેલું જેમાં બીપીએમસી પોલીસ સિક્યુરિટી તેમજ ના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે એનો વૈજ્ઞાનિક ડબે આપણે નિકાલ કરીશું